નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને ફરી આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં 3 ઓક્ટોબર સુધી ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 18થી 22 સુધીમાં રાજ્યના વિભિન્ન ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડશે. રાજ્યના કોઈ કોઈ ભાગોમાં ગાજવીજ સાથે પણ વરસાદ થઈ શકે છે. હવે જે વરસાદ રહેશે એ ગરમી સાથે વરસાદ પડશે અને ઓછા ભાગોમાં વરસાદ પડશે. વધુ એક સિસ્ટમ સક્રિય થતા 22ની આસપાસ વાવાઝોડાના અવશેષો આવવાની શક્યતા રહેશે. આ સિસ્ટમના કારણે પવનનું જોર વધુ રહેશે. આ સિસ્ટમ 24મીએ ડિપ્રેશનમાં બદલાશે. 27થી 30માં આ સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ રહેવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ થઈ શકે છે, તો સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ ગુજરાતના ભાગોમાં ઓછો વરસાદ પડશે અને અન્ય ભાગોમાં ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. 8થી 10 ઇંચથી વધુ વરસાદ પડી શકે છે, તો પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ગુજરાતના અન્ય ભાગોમાં 1થી 3 ઇંચ વરસાદ પડવાની શક્યતા રહેશે.
વરસાદના હવામાન અંગે જોઈએ તો અત્યારે તારીખ 18થી 22માં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટો છવાયો હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ થવાની શક્યતા રહેશે, પરંતુ આ વરસાદ જે છે એ ગરમી સાથે થવાની શક્યતા રહેશે અને ઘણા ઓછા ભાગોમાં થવાની શક્યતા રહેશે. પરંતુ એક મજબૂત સિસ્ટમ બની રહી છે. દક્ષિણ ચીનમાં આવેલા પ્રશાંતમાં જે વાવાઝોડાની અસરના કારણે આ સિસ્ટમ હવે ઇન્ટેન્સિફાઈ થઈને લગભગ તેના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવશે અને બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધારે સક્રિય થશે. લગભગ આ સિસ્ટમમાં 22 તારીખની આસપાસ વાવાઝોડાના અવશેષો આવવાની શક્યતા રહેશે. એટલે પ્રશાંત મહાસાગરના ભારેખમ અવશેષો આવ્યા પછી બંગાળ ઉપસાગરની સિસ્ટમ મજબૂત બનશે અને તારીખ 24માં આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહી છે અને ત્યારબાદ આ સિસ્ટમ લગભગ ઇન્ટેન્સિફાઈંગ થઈને ઓરિસ્સાના ભાગો, વિશાખાપટ્ટનમના ભાગો અને ત્યાં થઈને આ સિસ્ટમ આગળ જતાં લગભગ મધ્યપ્રદેશના ભાગોમાં આવશે અને તારીખ 27, 28, 29, 30 અને 30માં ગુજરાતના ભાગોમાં આવવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. આમાં કેટલાક ભાગોમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં તેજ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ કોઈ કોઈ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં કંઈક ઓછો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. પરંતુ દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની શક્યતા રહેશે. આ સિસ્ટમ મજબૂત હોવાના કારણે લગભગ મહારાષ્ટ્રના સંલગ્ન ભાગો, વલસાડ તેમજ આહવા ડાંગમાં ક્યારેક આ સિસ્ટમના કારણે 8થી 10 ઇંચ કે તેથી વધુ વરસાદ થઈ શકે છે. ક્યારેક પૂરની સ્થિતિ પણ સંભવી શકે. પરંતુ ગુજરાતના ભાગોમાં લગભગ કોઈ ભાગમાં અડધો ઇંચ, કોઈ ભાગમાં 2 ઇંચ, કોઈ ભાગમાં 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ સિસ્ટમ જે છે એ પવનનું જોર વધારે છે અને આ મજબૂત સિસ્ટમ આવતા ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવાથી ભારે વરસાદ અને કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદની સિસ્ટમ ગુજરાતમાં તો લગભગ સપ્ટેમ્બરના અંત સુધીમાં રહેશે, પરંતુ તારીખ 3જી ઓક્ટોબર સુધીમાં લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં આ સિસ્ટમને જે એક પછી એક સિસ્ટમો બની રહી છે તેની અસરો વધારે થશે અને લગભગ ભારેથી અતિ ભારે વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને ગુજરાતના કેટલાક ભાગોમાં થવાની શક્યતા રહેશે. એટલે આ સિસ્ટમની અસર ઓક્ટોબરની શરૂઆત સુધીમાં થવાની શક્યતા રહેશે અને લગભગ ચોમાસાની વિદાય સપ્ટેમ્બરના અંત ભાગમાં થવાની શક્યતા રહેશે. આ વખતે હાથીઓ કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ કરે તેવી શક્યતા રહેશે. તે
Report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.